નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતી 2025 ને 26 નવી ભરતીના ફોર્મ ક્યારે ભરાશે, લાયકાતમાં ફેરફાર થશે, કયા મહિનામાં આવશે, અભ્યાસક્રમ શું હશે, શારીરિક કસોટી ક્યારે આવશે, બધી માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતી 2025-26માં ક્યારે આવશે? પોલીસ કોન્સ્ટેબલની 2025 અને 26ની નવી ભરતી અંગેની માહિતી વિશે આપણે વાત કરીશું. નવી પોલીસની ભરતી ક્યારે પૂર્ણ થશે? 2025 અને 2026ની પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે 2026માં સપ્ટેમ્બર સુધીમાં પૂર્ણ કરવાની છે. નવી પોલીસની વિભાગની વિગતવાર જગ્યા: 7218 બિન હથિયાર કોન્સ્ટેબલ, 3010 હથિયાર કોન્સ્ટેબલ, 3214 SRPF constable, 551 technical operator, 130 પીએસઆઈની ભરતી અને 126 વાયરમેન પીએસઆઈ, 300 જેલ સિપાઈ મેલ અને 31 જેલ સિપાઈ ફિમેલ. ગ્રાઉન્ડ ક્યારે લઈ શકાય છે? પોલીસ કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ 2026માં ડિસેમ્બર અથવા જાન્યુઆરી મહિનામાં લઈ શકાય છે. કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા ક્યારે આવી શકે છે? કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા છે 2026માં માર્ચ અથવા એપ્રિલ મહિનામાં આવી શકે છે. હર્ષ સંઘવી સાહેબે ભરતી વિશે શું બોલ્યા? નવી પોલીસ કોન્સ્ટેબલની ભરતી 2026માં સપ્ટેમ્બર સુધીમાં પૂર્ણ કરવાની છે તેવું ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ કહ્યું છે. આવી જ સરકારી અપડેટ જાણવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલ છે, તેને જોઈન કરી લેજો.